તો વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરમાં જર્જરિત બિલ્ડિંગને લઈ અને એક્શન કે જ્યાં જર્જરિત પન્ના કોમ્પ્લેક્ષનું કરવામાં આવ્યું નિરીક્ષણ. ત્યારે કલેક્ટર અને પોલીસ વડાએ કર્યું નિરીક્ષણ કે જ્યાં ચોમાસા દરમિયાન નુકસાન થાય તે પહેલા જ સીલ કરવામાં આવ્યું કોમ્પ્લેક્ષને, કે જ્યાં કોમ્પ્લેક્ષ નીચેની તમામ જે ચોવીસ દુકાનો પણ સીલ કરવામાં આવી છે. ત્યારે એસટી રોડ પરના જે મકાન પણ ઉતારી લેવા સૂચના આપવામાં આવી છે.
માં શોપિંગ અને દુકાનો છે અને બાકીના ફ્લોર્સમાં રેસિડેન્શિયલ ફ્લેટ્સ છે. એમાં એ બિલ્ડિંગ ઘણું જૂનું છે અને ઘણું જર્જરિત હાલતમાં છે, એટલે એની જાત મુલાકાત લેવા માટે હું એસપી સાહેબ, નગરપાલિકાના પ્રમુખ અને અમારા એન્જિનિયર્સ અને નગરપાલિકાની ટીમ, બધા લોકો, પ્રાંત ઓફિસર, બધા લોકો અમે વિઝિટ કરી. ગયા બિપોરજોયમાં પણ આ બિલ્ડિંગ માટે અમે ચિંતિત હતા અને જે તે જે ઓક્યુપેન્ટ હતા એમને અમે નોટિસો આપેલી હતી ખાલી કરવા માટે. રિપેરેબલ છે કે કેમ એ પ્રશ્નો પણ ગયા બિપોરજોયના સમયથી ચર્ચાતા હતા. આજે અમે નજરે જોયું છે અને એનું એક એસેસમેન્ટ કર્યું છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં હવે ચોમાસું જ્યારે સ્ટાર્ટ થયું છે ત્યારે એ સંજોગોમાં ધીમે ધીમે પોતાની મરજીથી પણ દરેક દુકાનોવાળા અને રેસિડેન્સ જે ફ્લેટ્સ હતા એમાં જે ઓક્યુપન્ટ્સ હતા એ બધા લોકો ખાલી કરવા માંડ્યા છે. અને હાલમાં જે અત્યારે માહિતી મળી છે એ પ્રમાણે બાર જેટલી દુકાનો ઓક્યુપાઈડ છે અને દસેક જેટલા ફ્લેટ્સ છે એ ઓક્યુપાઈડ છે. આ બધા દુકાનધારકો અને ફ્લેટના માલિકો અને એ લોકો બધા મારી પાસે ચારેક દિવસ પહેલા આવેલા અને મારી ઓફિસમાં એક દોઢ કલાક સુધી આ તમામ બાબતો માટે ચર્ચા થયેલી હતી અને એ ચર્ચાના અંતે એ સૌ કન્વિન્સ થયા કે હવે આ બિલ્ડિંગ હાલમાં અત્યારે તો પહેલાં ખાલી જ કરવું પડે એવું છે, આની અંદર રહેવું એ જોખમની વાત છે અને ગમે ત્યારે ગમે એ મુશ્કેલી આવી પડે તો એના માટે આપણે આપણી જાનને જોખમમાં ન મૂકવી જોઈએ. એવી ચર્ચાના અંતે સૌ કન્વિન્સ થયા હતા અને ધીમે ધીમે આ મકાન અને દુકાનો બધા ખાલી કરી રહ્યા છે. દુકાનદારો માટે તો ઓપ્શન છે કે એ બીજી જગ્યાએ ક્યાંય પણ પોતાનો બીજો બિઝનેસ ચાલતો હોય તો ત્યાં પોતાનો સામાન શિફ્ટ કરે, પરંતુ જે લોકો અહીંયા રહે છે એના માટે કોઈ આશરો શોધવો અને પછી ખાલી કરવું એ બહુ અગત્યની વાત હતી. એટલે અમે એમને થોડો સમય પણ આપેલો અને ઝડપથી આ કાર્યવાહી કરવા માટે જણાવેલું છે. આજે પણ ફરી એ જ ચર્ચા થઈ છે. આજે પણ અમે મને જે ચાર દિવસ પહેલા ઓફિસમાં લોકો મળ્યા હતા એમાંથી એક બે જણાએ ખાલી કરી દીધું છે, બાકી બધાનો અડધો સામાન ખાલી થઈ ગયો છે. રેસિડેન્સ માટે અલગમાં શોપિંગ અને દુકાનો છે અને બાકીના ફ્લોર્સમાં રેસિડેન્શિયલ ફ્લેટ્સ છે. એમાં એ બિલ્ડિંગ ઘણું જૂનું છે અને ઘણું જર્જરિત હાલતમાં છે, એટલે એની જાત મુલાકાત લેવા માટે હું એસપી સાહેબ, નગરપાલિકાના પ્રમુખ અને અમારા એન્જિનિયર્સ અને નગરપાલિકાની ટીમ, બધા લોકો, પ્રાંત ઓફિસર, બધા લોકો અમે વિઝિટ કરી. ગયા બિપોરજોયમાં પણ આ બિલ્ડિંગ માટે અમે ચિંતિત હતા અને જે તે જે ઓક્યુપેન્ટ હતા એમને અમે નોટિસો આપેલી હતી ખાલી કરવા માટે. રિપેરેબલ છે કે કેમ એ પ્રશ્નો પણ ગયા બિપોરજોયના સમયથી ચર્ચાતા હતા. આજે અમે નજરે જોયું છે અને એનું એક એસેસમેન્ટ કર્યું છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં હવે ચોમાસું જ્યારે સ્ટાર્ટ થયું છે ત્યારે એ સંજોગોમાં ધીમે ધીમે પોતાની મરજીથી પણ દરેક દુકાનોવાળા અને રેસિડેન્સ જે ફ્લેટ્સ હતા એમાં જે ઓક્યુપન્ટ્સ હતા એ બધા લોકો ખાલી કરવા માંડ્યા છે અને હાલમાં જે અત્યારે માહિતી મળી છે એ પ્રમાણે બાર જેટલી દુકાનો ઓક્યુપાઈડ છે અને દસેક જેટલા ફ્લેટ્સ છે એ ઓક્યુપાઈડ છે. આ બધા દુકાનધારકો અને ફ્લેટના માલિકો અને એ લોકો બધા મારી પાસે ચારેક દિવસ પહેલા આવેલા અને મારી ઓફિસમાં એક દોઢ કલાક સુધી આ તમામ બાબતો માટે ચર્ચા થયેલી હતી અને એ ચર્ચાના અંતે એ સૌ કન્વિન્સ થયા કે હવે આ બિલ્ડિંગ હાલમાં અત્યારે તો પહેલાં ખાલી જ કરવું પડે એવું છે, આની અંદર રહેવું એ જોખમની વાત છે અને ગમે ત્યારે ગમે એ મુશ્કેલી આવી પડે તો એના માટે આપણે આપણી જાનને જોખમમાં ન મૂકવી જોઈએ. એવી ચર્ચાના અંતે સૌ કન્વિન્સ થયા હતા અને ધીમે ધીમે આ મકાન અને દુકાનો બધા ખાલી કરી રહ્યા છે. દુકાનદારો માટે તો ઓપ્શન છે કે એ બીજી જગ્યાએ ક્યાંય પણ પોતાનો બીજો બિઝનેસ ચાલતો હોય તો ત્યાં પોતાનો સામાન શિફ્ટ કરે, પરંતુ જે લોકો અહીંયા રહે છે એના માટે કોઈ આશરો શોધવો અને પછી ખાલી કરવું એ બહુ અગત્યની વાત હતી. એટલે અમે એમને થોડો સમય પણ આપેલો અને ઝડપથી આ કાર્યવાહી કરવા માટે જણાવેલું છે. આજે પણ ફરી એ જ ચર્ચા થઈ છે. આજે પણ અમે મને જે ચાર દિવસ પહેલા ઓફિસમાં લોકો મળ્યા હતા એમાંથી એક બે જણાએ ખાલી કરી દીધું છે, બાકી બધાનો અડધો સામાન ખાલી થઈ ગયો છે. રેસિડેન્સ માટે અલગ.